માહોલ ચાલી રહ્યો છે. થોડા સમયમાં નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે ત્યારે ખેલૈયાઓની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ સમયની સાથે જ દર વખતે એક એવી સમસ્યા આવતી હોય છે કે લોકોને શું પહેરવું, કેમ કે નવરાત્રિના નવે નવ દિવસ અલગ અલગ ચણિયાચોળીને અલગ અલગ પહેરવેશ પહેરવા હોય છે લોકોને, ત્યારે તેમની સામે એ દુવિધા ઊભી થતી હોય છે કે કઈ પ્રકારની ચણિયાચોળી લેવી, આ વખતે ફેશન કઈ પ્રકારની છે. ત્યારે આપણી સાથે ફેશન ડિઝાઇનર પૌરવી જોશી છે, તેમની સાથે સીધી વાત કરીશું. પૌરવીબેન, આ વખતે કઈ પ્રકારની ચણિયાચોળી માર્કેટમાં જોવા મળી રહી છે?
આ વખતે મોસ્ટલી વિન્ટેજ પર વધારે ફોકસ માર્કેટમાં દેખાઈ રહ્યું છે, કારણ કે દર વર્ષે, જેમ કે ગયા વર્ષે મેં પણ એવું કરેલું કે આખી ભરવાડી થીમ રાખેલી અને મારા જેટલા પણ ચણિયાચોળી મેં નવા ડિઝાઇન કરેલા એ વખતે મેં I think અઢીસોની આસપાસ પેર જે બનાવેલી, એ દરેક પેરમાં મેં ભરવાડી થીમને, ભરવાડી વર્કને પ્રમોટ કરેલું. એ જ પ્રકારના કેડિયાની ડિઝાઇન્સ, એ જ પ્રકારનું એમનું વર્ક, ચણિયાચોળીના જે પણ ડ્રેપ, એ બધું જ મેં હેન્ડવર્કમાં કરાવેલું. આ વર્ષે ટ્રેન્ડ એવો છે કે વિન્ટેજ, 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 એટલે ઓરિજિનલ વિન્ટેજ ગયા વર્ષે ખૂબ ઓછું હતું જે ઓરિજિનલ વર્ક, પણ આ આખા વર્ષ દરમિયાન ઘણી બધી વસ્તુ એવી બની કે માર્કેટમાં તરત જ એનું ડુપ્લિકેશન થઈ જતું હોય છે. તો નવેસરથી નવી ડિઝાઇન્સ વિન્ટેજના ફોર્મમાં, દુપટ્ટામાં, સાડીઓમાં, બોર્ડર્સમાં એ મળવા માંડ્યું. એટલે અમે બધા જ ડિઝાઇનર્સ જે માર્કેટમાં મળે એ જ વસ્તુઓ સોર્સ કરી કરીને એને ક્રિએટ કરતા હોય, અમારી પોતાની ક્રિએટિવિટી એડ કરીને. તો મેં આ વર્ષે વીસ મીટરના ઘેરથી શરૂ કરીને એકસો એંશી કળી સુધીના ઘાઘરા રેડી કર્યા છે. અલગ અલગ પેટર્ન્સ એમાં બનાવી છે. વિન્ટેજના દુપટ્ટાનો બહુ જ સારો ઉપયોગ કર્યો છે. ક્યારેક ક્યારેક કલર પેલેટમાં હું આખા આખા ફેમિલીને રેડી કરતી હોઉં છું, કપલ્સ રેડી કરતી હોઉં છું. એવા કેટલાક ગ્રુપ છે જે ખેલૈયાઓના ગ્રુપ છે, એ લોકો મારી પાસે વર્ષ દરમિયાન બહુ છ સાત મહિના પહેલાંથી એમના ઓર્ડર્સ આવી જતા હોય કે ભાઈ અમારું વીસ જણનું ગ્રુપ છે, અમારું બાવીસ જણનું ગ્રુપ છે, પચીસ જણનું ગ્રુપ છે, અમારે એક સરખા ચણિયાચોળી સીવવાના છે. તો અમે એવા લોકો માટે કરીએ છીએ. નવરાત્રિ વાઇબ્રન્ટના શો થતા હોય છે, વાઇબ્રન્ટ નવરાત્રિના નવે નવ દિવસના, એ પછી દશેરાની રામાયણ થતી હોય છે. તો આવા બધા જે પ્રોજેક્ટ્સ છે એમાં હું મારા કપડાની ડિઝાઇન્સ એમને રેડી કરીને આપતી હોઉં છું. રિસન્ટલી બીજી નવરાત્રિએ એટલે ચોથી તારીખે એક બહુ જ સરસ પ્રોગ્રામ ઇન્ડો જાપાન નું કોમ્બિનેશન છે નવરાત્રિમાં, એ પ્રોગ્રામ હું કરી રહી છું કે જ્યાંથી જેપનીઝ જે ઇન્ડિયામાં રહે છે એ લોકો અને જાપાનના ડેલિગેટ્સ અહીંયા જે ઇન્ડિયામાં છે એ લોકોને હું નવરાત્રિની ડિઝાઇન્સ પહેરાવીને અમે લોકો એક એક ગ્રુપ સાથે જોડાયા છે કે જે આ બધી વસ્તુઓ અરેન્જ કરે છે ને એમાં હું મારી ડિઝાઇન્સ પ્રોવાઈડ કરી રહી છું. તો આવી બહુ જ બધા ટ્રેન્ડને ધ્યાનમાં રાખીને માર્કેટમાં જે અવેલેબલ મને ઇઝીલી મળે છે જે વસ્તુઓ કે જે મારે એના માટે ડિઝાઇન્સ ક્રિએટ કરાવવા નથી બેસવું પડતું, એ બધાને લઈને, કારણ કે જુગાડું છું એટલે પોકેટ ફ્રેન્ડલી વસ્તુઓ બનાવવી પડે. અધરવાઇઝ શું થાય કે આ નવરાત્રિ નવ દિવસની ઘટના છે, એટલે એટલું બધું બજેટ ના વધી જવું જોઈએ. પણ અત્યારે દરેક વ્યક્તિને સ્ટેન્ડ આઉટ થવું હોય છે, ક્રાઉડમાં તમે બધા કરતાં અલગ લાગવા જોઈએ, કમ્ફર્ટ જોઈએ છે બધાને. બહુ જ બધા હવે જે ગુજરાત અને ખાસ કરીને અમદાવાદ છે ને, એ મેટ્રો સિટી હોવાના કારણે દેશ વિદેશથી તો લોકો આવે છે, રાજકોટથી આવે, જામનગરથી આવે, એવી રીતે ઇન્ડિયામાંથી પણ ઘણી બધી જગ્યાએ, સાઉથમાંથી બહુ બધા લોકો આવે છે, નોર્થમાંથી આવે છે. ફ્રેન્ડ સર્કલના કારણે, કંપનીઓમાં જોબ કરવાતા હોવાના કારણે ત્યાં પણ ડેઝ આવે કે ભાઈ નવરાત્રિનો એક દિવસ તો આપણે સેલિબ્રેટ કરવાનો. હવે એમની પાસે કપડાં નથી હોવાના, એ લોકો યુઝ ટુ નથી આપણા ઘાઘરા ચોલીમાં, તો હું એ લોકો માટેના કોર્પોરેટ લુકની અંદર નવી ડિઝાઇન્સ બનાવી રહી છું કે જેમ કે મેં અત્યારે આ બ્લેઝર પહેર્યું છે, તો મેં અત્યારે આપણે ડિઝાઇન ડિસ્ક્લોઝ નથી કરતા, પણ મારા એન્કર્સ માટે અને આ જે બધા ફોરેનર્સ છે એ લોકો માટે અમે લોકો એવા બ્લેઝર સૂટ બનાવ્યા છે કે જે તમને નવરાત્રિની ફીલ પણ આપે અને એ લોકો કમ્ફર્ટેબલી ગરબા રમી પણ શકે.
એટલે બેન, તમે માર્કેટ ટ્રેન્ડને ફોલો કરો છો કે પોતે પોતાનો ટ્રેન્ડ ઊભો કરો છો? તમે કેવી રીતે ખબર પડે કે લોકો કઈ પ્રકારની ચણિયાચોળી પસંદ કરશે?
યસ, એટલે માર્કેટને ફોલો કરવું પડે. સાવ સામા પાણીએ તરાય નહીં, નહીંતર સામા વેણે તરવા જાઓ તો થાકી જાઓ, એટલે એવું ના કરીએ. પણ અમે માર્કેટમાં જે ચાલતું હોય ને એમાં અમે અમારી ફ્લેવર થોડી એડ કરી દઈએ. એની સાથે મારો ત્રીસ પાંત્રીસ વર્ષનો જે એક્સપિરિયન્સ છે એને હું એ ફ્લેવરમાં એડ કરું કે જેથી મને અહીંયા જે પણ કોઈ ક્લાયન્ટ આવે એ પાંચ મિનિટ એ હું કશું એની સાથે એક પણ ડાયલોગની આપલે કર્યા વગર એ શું જોવે છે, એ એની એ કઈ વસ્તુ આ રેકમાંથી ઉપાડે છે, એ એના ક્વેશ્ચન્સ એના મગજમાં શું ચાલતા હશે અને શું લઈને જશે અહીંયાથી, એ મને પહેલેથી ખબર પડી જાય. કારણ કે એ એક્સપિરિયન્સ કામમાં લાગે કે આ આનો ટેસ્ટ આવો જ હશે અને જો હું એને આમાં કન્વર્ટ કરવો હોય તો મારે એને પહેલાં એનું ગણિત સમજાવવું પડશે. કેટલા હજારની ખરીદી કરીને જશે એ પણ હું જજ કરી શકું છું એ લોકોને જોઈને, કે મને ખ્યાલ આવે કે આ વ્યક્તિ છે એ બે વસ્તુ લેવા આવી છે, પણ મને ખબર છે કે જો હું એને વસ્તુ સરખી રીતે સમજાવીશ તો એ બીજી ચાર એની સાથે લઈ જશે. એટલે ચણિયાચોળી લેવા આવે તો હું એને એસેસરીઝ પણ આપું, એને દુપટ્ટો એક્સ્ટ્રા પણ આપું, હું એને કંઈક એવો બ્લાઉઝ ડિઝાઇન કરવાનું કહું કે જેથી એ સાડીમાં પણ પહેરી શકે. તો અહીંયા આગળ આવ્યા પછી એ લોકોને ખાલી એક દુકાન નથી કે જ્યાંથી એ ચણિયાચોળી ખરીદે, પણ એને સાથે ડિઝાઇનર ફ્રી મળે છે, સ્ટાઇલિસ્ટ ફ્રી મળે છે કે જે એમને ગાઈડ કરે કે તમને આ કલર સૂટ થશે, તમને આ ડિઝાઇન સૂટ થશે, તમે જો ખેલૈયા છો તો તમે આવો ઘેરવાળું લો, તમે ખાલી જોવા જવાના છો તો આવું લો, તમારી સાથે બાળક છે, નાનું છે તો તમે આ પ્રકારનું કાપડ સિલેક્ટ કરો. અને આ બધી સર્વિસ હું ફ્રી આપું છું, એટલે મારી ગાડી મસ્ત ચાલે છે.
બેન, તમે પોતે ડિઝાઇન કરો છો, પરંતુ ચણિયાચોળી તમે જાતે બનાવો કે કોઈને બનાવવા આપો છો?
મને સાચું કહું ને તો મશીન ચલાવતા પણ નથી આવડતું, ઇવન સોય મશીનમાં લગાડતા પણ નથી આવડતી. હું બહુ બધા લોકોની ટીમ સાથે લઈને ચાલું છું. મારી સુરતમાં એક સરસ મોટી ટીમ છે, બાપુનગરમાં છે, મણિનગરમાં છે અને ઘાટલોડિયા વિસ્તારમાં છે. તો આ ચારેય વિસ્તારમાં અલગ અલગ જગ્યાના અલગ અલગ માણસો એલોટ કરેલા છે કે મને કોઈ એવો હોલસેલનો ઓર્ડર મળતો હોય કે ભાઈ મારે એક સરખી પચીસ ચણિયાચોળી જોઈએ છે, તો એ મારું કામ સુરતમાં થાય. મને એવું કોઈ ઓર્ડર હોય કે ભાઈ એમાં મારે ફક્ત ને ફક્ત સ્ટાઇલ જોવાની સ્ટાઇલ જોવાની છે, તો મારી શિવરંજની પાસે એક મારું વર્કશોપ છે, ત્યાં માલ જાય. કોઈકને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું છે, જૂની સાડી છે એમાંથી કંઈક નવું બનાવવું છે, ગયા વર્ષની જૂની ચણિયાચોળી હતી એમાંથી આ વર્ષે રિક્રિએટ કરવી છે, બહુ પૈસા નથી ખર્ચવા અને કંઈક નવું પહેરવું છે, તો એ મારા અહીંયા અંદર અંદરના એરિયાના પારસનગરના અને ઘાટલોડિયાના કારીગરો પાસે જાય. એનાથી શું થાય છે કે જે કાર્ય જે પણ વ્યક્તિ મારી સુધી આવે છે કામ લઈને, એને હું તરત એક તો એ કામ પહોંચાડી શકું છું, એને સંતોષ મળી જાય છે. મને જે એક્સપર્ટીઝ જોઈએ છે એ પ્રમાણે એના કારીગરો જ્યાં હોય ત્યાં હું કામ મોકલું, એટલે મારે એકનું એક ગ્રાહકને બે વાર, ત્રણ વાર, ચાર વાર નથી કરવું પડતું, એનું કામ એક જ વારમાં આવે ને પતી જાય છે.
બેન, દર વર્ષે નવ દિવસ માટે અલગ અલગ પ્રકારની ચણિયાચોળી અને પાછું બધા વ્યક્તિઓની એવી ડિમાન્ડ હોતી હોય છે કે બીજા કરતાં અલગ દેખાવું હોય છે, ત્યારે તમારા માટે કેવડી ચેલેન્જ ઊભી થઈ?
બહુ ચેલેન્જ ઊભી થાય. અને જ્યારે ખાલી બનાવીને આપવાનું હોય ને તો ભાઈ ચલો દસ, પંદર, વીસ, પચીસ ગ્રાહકો સાચવવાના છે, પણ જ્યારે મારા જેવો બિઝનેસ હોય કે જ્યાં તમારે ભાડે કપડાં આપવાના છે, એટલે તમારે કેવું છે કે સાવ બ્લાઇન્ડ ગેમ રમવાની હોય, તમને ખબર નથી કે આ નવ દિવસમાં તમારી પાસે કેવા કારીગરો, કેવે કેવા ક્લાયન્ટ્સ આવશે અને કઈ સાઇઝના આવશે, મેનલી એમની શું રિક્વાયરમેન્ટ હશે, એમને કેવા પ્રકારના કપડાં જોઈશે. દરેક વસ્તુમાં મારે ચાર કલર, ચારથી પાંચ કલર રાખવા પડે, દરેક સાઇઝમાં કલર રાખવા પડે, દરેક સાઇઝની અલગ અલગ વેરાયટી રાખવી પડે. પણ એ ત્યારે જ શક્ય બને કે જ્યારે તમે ક્લાયન્ટને ઓળખી શકો. તો ઘણી બધી વસ્તુઓ એને એનામાં મેટર કરે છે. અને ટ્રેન્ડ એવો છે કે લોકો છે ને સૌથી વધારે ભાડા ભાડા પર જઈ રહ્યા છે અત્યારે, કારણ કે નવે નવ દિવસના તમે જો ચણિયાચોળી બનાવવા જાઓ તો એનું બજેટ કેટલું બધું થાય. એટલે નવ દિવસ નવી વસ્તુ પહેરવાનું કોઈ એક વ્યક્તિ માટે, જે જનરલ આપણો માસ છે, જે સૌથી મોટો માસ છે, એના માટે શક્ય નથી. એટલે એના માટે એવું છે કે ભાઈ અમે અહીંયા નવ દિવસની નવ વેરાયટી એને એવી આપીએ કે રોજ કાં તો એને કલર જુદો પહેરે, કાં એ સ્ટાઇલ જુદી પહેરે, કાં એની દુપટ્ટાનું ડ્રેપિંગ જુદું હોય.
એમ કરી કરીને એના નવ દિવસ એના સર્ટેન બજેટમાં અમે એને સેટ કરી આપીએ. અહીંયા બહુ બધી વસ્તુઓ હું પેકેજીસ આપતી હોઉં છું કે તમારી પાસે દસ હજારનું બજેટ છે, દસ હજારમાં તમને હું દસ દિવસ સેટ કરી આપું. કોઈ કે મારી પાસે પાંચ હજારનું બજેટ છે તો હું પાંચ હજારના બજેટમાં એને દસ દિવસ સેટ કરી આપું. કોઈ કે મારું પચાસ હજારનું બજેટ છે પણ મારે ત્રણ દિવસ એવા છે કે જ્યાં મારે ઇનામ લઈને તો આવવું જ છે, ખેલૈયા છે, મારે આમાં આ જગ્યા પર મારા પાસ છે એમાં મારે બેસ્ટ કોસ્ચ્યુમનું લઈને આવવું છે, આમાં મારે એક્શન પર ફોકસ કરવું છે, તો હું એવા પ્રકારનું આપું કે જેમાં એમનો ઘેર દેખાય, જે કમ્ફર્ટેબલી રમી શકે, જ્યાં કોસ્ચ્યુમને ધ્યાન આપવાનું હોય એના પર ફોકસ હોય તો હું એને એ રીતના કપડાં આપું. પણ દરેકે જણને નવે નવ દિવસ ટ્રેન્ડમાં રહેવા માટે, નવે નવ દિવસ જુદું પહેરવા માટે અહીંયા આવે તો એને કંઈક ને કંઈક તો મળી જ રહે, સહેજ પણ નિરાશ ના થાય અને દરેક વસ્તુ અમે ફૂલફિલ કરી શકીએ એવો અમારો પૂરો પ્રયત્ન છે. એમને એસેસરીઝ મળે, એમને દાંડિયા મળે, એમને છત્રી મળે, એટલે દરેકે દરેક વસ્તુ એવી અમે પ્રોવાઈડ કરીએ કે પાઘડીઓ મળે, જે પાઘડીઓ એમણે પહેરવી ડ્રેપ ના કરવી પડે, બધું રેડીમેડ મળે. તો આવે માણસ અહીંયા બધા ચેન્જ રૂમ પણ એવા છે ચેન્જ કરવાના કે જેથી એ લોકો ઓફિસથી સીધા આવે છે અહીંયા આગળ, અહીંયાથી જ તૈયાર થઈને એ લોકો જતા હોય છે. કદાચ આ વખતે હું પેકેજ પણ મૂકું કે એમને અહીંયા આગળ ગ્રૂમિંગ પણ મળી રહે, એટલે નાનો મોટો મેકઅપ કરીને પણ એ લોકો જઈ શકે એવું અમે ટ્રાય કરી રહ્યા છીએ.
બેન, કેવડી ઉંમરના લોકો વધારે આવતા હોય છે? યુવાનોની અંદર વધારે જોવા મળે છે?
મોટા ભાગે તો I think મારું જે એજ ગ્રુપ છે કે જે કન્ટિન્યુઅસ આવતું હોય, આટલા વર્ષોથી આવતું હોય, એ કોલેજ ગોઈંગ એટલે અઢાર વીસથી શરૂ કરી અને ચાલીસ વર્ષ સુધીના. એમાં ચાલીસ વર્ષવાળું એટલે પાંત્રીસથી ચાલીસ વર્ષવાળું ગ્રુપ છે કે છેલ્લા પંદર વીસ વર્ષથી મારી પાસે આવે છે અને એ ગરબાના શોખીન છે અને એમને એ એ ઘણી વખત મારી પર એકદમ ડિપેન્ડન્ટ થઈ જાય કે તમે જે આપો એ પહેરી લઈશું, એટલે હું વધારે કન્ફ્યુઝ થઉં કે યાર હું એ આટલું બધું એણે મારા પર ટ્રસ્ટ મૂક્યો છે ને પછી એ છેલ્લા દિવસે એને નહીં ગમે તો મારી જવાબદારી વધી જાય છે, પણ મારો આત્મવિશ્વાસ પણ વધે છે એ રીતે કે ના ચલો સરસ, કોઈ આપણા પર આટલું બધું બ્લાઇન્ડ ટ્રસ્ટ કરી રહ્યું છે તો આપણે હજી એના માટે વધારે સારું કરીએ. તો અલગ અલગ એજ ગ્રુપના લોકો આવે છે, પણ જે ખેલૈયાઓ છે મેઇનલી એ અને કોલેજવાળા જે ગ્રુપ હોય છે અને એક બીજું કોર્પોરેટના ગ્રુપ, જેમ કે વોડાફોનની કંપની હોય કે એરટેલની કંપની હોય કે બીજા જે કોર્પોરેટ વર્લ્ડમાં કામ કરતા લોકો છે કે જેમણે માત્ર એક કે બે દિવસ ગરબા ગાવા જવા છે, એવા બી મારા ઘણા બધા ક્લાયન્ટ્સ છે કે અમને ફોન કરીને કે દેખ પાંચમું નોરતું, આઠમું નોરતું, સાતમું નોરતું અમે આવીશું અને અમારું આટલું ગ્રુપ હશે, તો એ રીતે અમે એમના સ્ટોક રેડી કરતા હોઈએ છીએ.
બેન, તમે વાત કરી કે અત્યારે ભાડે લેવાનો વધારે ટ્રેન્ડ છે, તો ભાડામાં અને ચણિયાચોળી લેવામાં કેટલો આમ પૈસાનો તફાવત જોવા મળે?
બાપરે, આસમાન જમીનનો તફાવત, કારણ કે જેમ જેમ તમે ગોળ નાખો એમ વસ્તુ ગળી થતી જાય. એટલે મારા ત્યાં પણ એવી રેન્જ છે કે પાંચસો રૂપિયાના ભાડાથી લઈને પાંચ હજાર સુધીના ભાડામાં તમને વસ્તુ મળે. ખરીદવી હોય એમાં પણ એવું છે કે તમે પંદરસો રૂપિયામાં તમે મારા ત્યાંથી પેર શરૂ કરાવીને પંદર હજાર સુધીની પેર બની જાય. એટલે ખરીદવામાં પણ એવા ચેન્જીસ છે, એવો મોટો ગાળો છે. એવી રીતે ભાડામાં એવો મોટો ગાળો છે ને તમારે કસ્ટમાઇઝ કરાવવી હોય વસ્તુ, તમારી પાસે કોઈ ચાકડો પડ્યો છે, તમારી પાસે કોઈ એવી સાડી પડી છે, મમ્મીની દાદીની સાડી પડી છે, એમાંથી કંઈ બનાવવાનું હોય તો અહીંયા બની પણ જાય. એટલે તફાવતમાં મેઇન શું થાય કે તમે પંદર હજારની વસ્તુ ધારો કે મારા ત્યાંથી લો છો તો તમને પંદરસો બે હજારના ભાડામાં એ વસ્તુ એક દિવસ પહેરવા મળે. નવ દિવસ તમારે પહેરવી છે વસ્તુઓ, તમે ધારો કે પંદરસોનું એક દિવસનું બજેટ ગણો તો પંદર હજારના બજેટમાં તમે દસ દિવસ પહેરી શકો અને પેલું પંદર હજારમાં ખાલી એક ચણિયાચોળી આવે. તો આટલો મોટો ડિફરન્સ ભાડામાં અને તમારી નવી નવી વસ્તુ પોતાની બનાવવામાં જાય.
બેન, છેલ્લો પ્રશ્ન કે કેટલા સમય પહેલાંથી લોકોના ઓર્ડર આવવાના શરૂ થઈ જાય નવરાત્રિ માટે?
આ વર્ષે અત્યારે નવરાત્રિ ચાલતી હોય ને તો આવતા વર્ષનું બુકિંગ થતું હોય મારા ત્યાં, કારણ કે એ લોકો કે બેન આ વખતે તો શક્ય નથી બન્યું, પણ આવતી વખતે તો મને આ ડિઝાઇન પહેરવી જ છે અને હું તમને અત્યારથી કહી દઉં છું કે તમે આવતા વર્ષે તો મારા માટે આ વસ્તુ રેડી કરજો. અને હમણાં બે દિવસથી એવું જ થઈ રહ્યું છે કે ગયા વર્ષનો સ્ટોક અમે એમને હા પાડી હોય કે અમે તમારું બનાવી આપીશું, પછી ધ્યાન બહાર જતી રહી હોય વસ્તુ. આ વખતે નવરાત્રિનો સ્ટોક જ્યારે ગોઠવવા માંડીએ ત્યારે અમે ક્લાયન્ટ્સના કામ નીકળે કે અરે એણે આ ઓર્ડર આપ્યો હતો ને આ રહી ગયેલું. પણ જનરલી રિક્વાયરમેન્ટ માસની જોવા જાઓ તો એ બે ત્રણ મહિનાથી તો શરૂ થઈ જાય.
તો આ હતા પૌરીબેન જોશી કે જેઓ ફેશન ડિઝાઇનર છે અને અત્યારે અમદાવાદની અંદર નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે. અમદાવાદની નવરાત્રિ એ તો દેશ વિદેશમાં વખણાતી હોય છે, વિદેશથી પણ લોકો નવરાત્રિ ખેલવા માટે આવતા હોય છે. ત્યારે તેમનો મોટો પ્રશ્ન એવો તો હોય છે કે તેઓ શું પહેરે, પરંતુ પૌરીબેન જેવી રીતે વાત કરી રહ્યા છે, આ વખતે વિન્ટેજ ચણિયાચોળીનો એક ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, તે માટે લોકો વિન્ટેજ પ્રકારની ચણિયાચોળી લેવા માટે ઉત્સુક છે. અને જે વાત કરવામાં આવે તો મોટા ભાગે ભાડાની ચણિયાચોળી કે ભાડામાં તેમને ચણિયાચોળી મળી જાય, કોઈ પાંચ હજારની ચણિયાચોળી હોય તો સસ્તામાં એને પાંચસોથી હજાર રૂપિયામાં ચણિયાચોળી ભાડામાં એક દિવસ પહેરવા માટે મળી જાય, તે પ્રકારની અત્યારે વાત કરવામાં આવી રહી છે. કેમેરામેન મુકેશ ડોડિયા સાથે ભાર્ગવ મકવાણા, ETV Bharat, અમદાવાદ.